રાજકોટ જિલ્લાના યાત્રાધામ વીરપુરના મેવાસા રોડની ઘટના સામે આવી છે. મેવાસા રોડ પર જીવંત 11 કેવી વીજ વાયર નીચે પડતા ખેતરમાં શાકભાજી ઉતારવાનું કામ કરતા ખેડૂત પર આ જીવંત વાયર પડ્યો હતો. જીવંત વીજ વાયર ખેડૂતના માથે પડતા ખેડૂત ગંભીર રીતે દાઝી ગયો હતો. વીરપુરના મોટા ભાગના ફીડરોમાં 40 વર્ષથી વાયરો બદલવામાં ન આવ્યા હોવાથી જીવંત વાયરો નીચે પડી રહ્યા છે. ભીખુભાઈ વઘાસિયા નામના ખેડૂતના માથાના વાળ પણ જીવંત વીજ વાયરના કારણે બળી ગયા હતા અને વીજ વાયરમાં ચોંટેલા જોવા મળ્યા હતા. ખેતરમાં કામ કરતા અન્ય ખેડૂતે ભીખુભાઈ વઘાસિયાને વીજ વાયરથી દૂર કર્યો હતો. જોકે ઇજાગ્રસ્ત ખેડૂતને ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. પીજીવીસીએલ અધિકારીઓ સહિત ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે એક બેદરકારીના કારણે આ જીવંત વીજ વાયર ખેડૂતના માથા પર પડ્યો હતો. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરેશ
રમેશભાઈ સોરઠિયા. હું અહીંયા ભીખુભાઈની વાડીએ શેરડી કાપવા આવ્યો હતો અને તાર તૂટ્યો, અવાજ આવ્યો ભફનેરાનો અને પછી જોયું તો ભીખુભાઈ ત્યાં નીચે પડેલા હતા. તો તાત્કાલિક મેં બે જણાને અવાજ કરીને બોલાવ્યા અને એને તાત્કાલિક દવાખાનાની સારવાર નીચે લઈ જવાની કોશિશ કરી, વાહન બોલાવ્યું અને જોયું તો તાર નીચે આમ અડી ગયેલો, થોડોક છેટો હતો અને જર્જરિત થઈ ગયેલા તાર હતા ને બધું ચેક આમ જોયું તો જૂના તાર ને એવું બધું હતું, તો એ ખરેખર રિપેરિંગ કરવું જોઈએ પીજીવીસીએલને.
આજે મારા કાકા શાકભાજી ઉતારતા, અમે અહીંયા કામ કરતા હતા. ચાલુ થ્રી ફેસ લઈને તાર તૂટીને થાંભલેથી માથે પડ્યો. મારા કાકાને બહુ ગંભીર ઈજા થઈ છે, એટલે સારવાર માટે દવાખાને. અને હાવ હાવ તાર બધા પતી ગયેલા, ગરા પડેલા. આ તાર બદલાવશે, નહીં તો આના આવા અકસ્માત થયા જ કરશે.
છે. સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.